આપણા પોતાના ગણી શકાય એવા અને આખું ગુજરાત, હવે તો ખાલી બનાસકાંઠા નહીં, આખું ગુજરાત જેને બનાસની બેન ગેનીબેન તરીકે ઓળખે છે એવા આપણા લોકલાડીલા ઉમેદવાર ગેનીબેન. શિવાભાઈ હમણાં જ ભાષણ કર્યું, ભાઈ શ્રી બળદેવજીભાઈ અને સૌ મંચસ્થ આગેવાનો, એક એકના નામમાં પડવાના બદલે હમણાં વાતમાંથી વાત નીકળી અને અહીંયા બ્રાહ્મણોની વસ્તી પણ ખૂબ સારી. મેં પૂછ્યું કયા બ્રાહ્મણ, તો કે મોટા ભાગના ઔદિચ્ય બ્રાહ્મણ. પણ આ ઔદિચ્ય બ્રાહ્મણ એટલે કયા? મને કે અમે ઓમ કરવા વાળા, ઓમ કરવા વાળા નહીં. એટલે આખી જે વાત હું સમજ્યો કે આપવા વાળા છે, લેવા વાળા નહીં. તો આપણી વચ્ચે દરેક સમાજ છે, અઢારે આલમ છે અને મને વિશ્વાસ છે આ નવી ભીલડી, જૂની ભીલડી, મને લાગે એવી રીતે બે ભાગ કે છે ને લોકો, એમાં મને પેલી બાજુની બહુ ખબર નહીં, પણ આ બાજુ તમે બહુ જ એકદમ મજબૂત રીતે અને કટ્ટર કોંગ્રેસી છો એવી વાત, એવી હવા, એવું વાતાવરણ મળ્યું છે. એટલે મને વિશ્વાસ છે કે અહીંથી બહુ સારી લીડ આપ કાઢશો. હું હા પાક્કા મનુભાઈ, બધા લોકોએ આખું કે એક એક હું તો થોડા વડીલોને મળ્યો, વાત જાણવા માટે થોડો મોકો મળ્યો, એ દરમિયાન વાતચીત થઈ. મારે બે વાત તમને લોકોને કરવી છે ને પછી હું તરત જ આપણે ઈચ્છીએ કે અહીંયા તમારો પણ સમય બચે, અમારો પણ બચે. અહીંયા બેઠેલા યુવાનો, વડીલો, બધાને હું જે વાત કહેવાયો છું એ વાત છે કે આજે આખા દેશમાં આપણી બેન દીકરીઓની આબરૂ સલામત ના રહે એવા ભાષણો, એવા દુર્જનો, એવા પ્રકારની ઘટનાઓ ઘટી રહી છે. ઉત્તર પ્રદેશમાં એક જગ્યા છે, એનું નામ હાથરસ છે. હું બે ઘટનાઓ તમને કહું અને એના આધારે તમારે નક્કી કરવાનો કે આપણે આ વખતનો મત, અને તમને એમ લાગે મારી વાત પછીથી કે ના કોંગ્રેસ પાર્ટી નહીં, અમારે કોઈક બીજાને, તો તમ તારે એ છૂટ. પણ આ બે વાતના આધારે તમારે નક્કી કરવાનું કે જ્યારે પસંદગી કરવાની આવે તો આપણે એ પસંદગી સજ્જનોની કરશું કે દુર્જનોની કરશું એ તમારે નક્કી કરવાનું છે. હાથરસ કરીને એક વિસ્તાર છે ઉત્તર પ્રદેશનો, દલિતની દીકરી ઉપર બળાત્કાર થાય. આ બળાત્કાર થયા પછી એ દીકરીને એ દુષ્ટો છે એ મારી નાખે. એ મારી નાખ્યા પછી એનું પરિવાર કાકલુદી કરે અને તેમ છતાં સરકાર ન સાંભળે અને એની લાશને અંધારી રાતે 12 વાગે કેરોસીનથી સળગાવી દે અને એના મા બાપને પોલીસ દંડા મારીને ત્યાં રોકે. એ દીકરીની લાશને હળગતી જોવે કેરોસીનથી, એના મા બાપ એ દીકરીની લાશ સુધી પહોંચી ના શકે. એ મરેલ આત્મા, એ પરમાત્માના ત્યાં જવાવાળી વ્યક્તિ, એને પોતાનો અગ્નિ સંસ્કારનો અધિકાર હોય, એ અધિકાર ના પામવા દે, કેરોસીનથી હળગાવી દે. આવા દુષ્ટો સામેની આ લડાઈ છે.
મણિપુર વિશે તમે યુવાનો ફેસબુકમાં, છાપાઓમાં વાંચ્યું હશે કે એક સામાન્ય પરિવારની દીકરીઓના નિર્વસ્ત્ર કરીને એના અંગો સાથે ચડાવ થાય, એના રેપ થાય, એના બળાત્કાર થાય, અને છતાંય આપણા દેશના રાજાઓ, આપણા દેશના શાસકો જે છે એના પેટનું પાણી ના હલે. ત્યારે બેન દીકરીઓ એ પૂછવા માંગે છે આજના શાસકોને કે શું તમે અમને માત્ર આ નજરે જ જોવો છો કે આ દેશ આઝાદ થયા પછી બેન દીકરીઓની આબરૂ સલામત રહેશે? આ આપણે નક્કી કરવાનો સમય છે. અને એટલે જ તમને મારે કહેવું છે કે આ પેલો રૂપાળો ને બુપાળો બધા જે ભાષણો કરે છે ને સમાજના વિરુદ્ધમાં, એ સમાજના વિરુદ્ધમાં એટલે ભાષણ કરી શકે છે, કુવામાં હોય ને અવાડામાં આવે, એમના કુવામાં ગંદકી ભરેલી છે અને એટલે એમના ભાષણમાં ગંદકી આવે છે. આવી ગંદકી દૂર કરવાનો આ સમય છે. અને બધા એમ કે કમળ હમા ખીલે, કમળ હમા ખીલે, નર્યો કાદવ ભરેલો છે. આ કાદવને ઉલેચી અને આ હાથના પંજાથી આ કાદવને ઉહેડીને બહાર કાઢવાનો છે. આ રાજકારણમાંથી કાદવને બહાર કાઢવાનો છે. અને એટલા માટે તમારે બનાસની બેન એવા ગેનીબેનને મત આપવાનો છે. મેં પૂછ્યું ઘણા લોકોને, તમે આખા બનાસના નાના નાના છોકરાઓને ખબર હશે કે ગેનીબેન, ગેનીબેન, ગેનીબેન બધા વાત કરે. સામેવાળાને તો નામે નહીં ખબર, સામેવાળાનું તો નામે નહીં ખબર. અને આપણને જેનું નામ ના ખબર હોય એને કોઈ મત આપે નહીં. આપણો તો સમાજ કઈ હાવ એવો ગોંડો નહીં. અને ઘણી વખત પેલું કહેવાનું મન થાય, આજકાલ ભાજપના આગેવાનો ગામો ગામ ભાષણ કરે છે અને એમ કહે છે, તમારે ઉમેદવારનું મોઢું નહીં જોવાનું, તમારે તો પેલા ભાઈનું મોઢું જોઈને મત આપવાનો. 10 વર્ષથી ભાઈનું મોઢું જોઈએ છે, સમાજની પથારી ફેરવી નાખે છે. ખેડૂતોના 700 700 ખેડૂતોને દિલ્હીના બિલકુલ ચારે બાજુ 700 700 ખેડૂતોના શહીદ થયા પછી પણ એ રાજાને ટાઈમ નથી ખેડૂતોને સાંભળવાનો. એમને તો લોકોની જમીનો પડાઈ લેવામાં રસ છે, ખેડૂતોને બરબાદ કરીને ખેડૂતોને મજૂર કરી દેવામાં રસ છે. આના સામેની આ લડાઈ છે. અને જેનું મોઢું ના જોવાનું હોય એનું મોઢું જોઈને મત ના આપવાના હોય. આ 26 26ની વાત કરું છું હું, ખાલી બનાસકાંઠાના એક ઉમેદવારની વાત નથી કરતો, આખા ગુજરાતમાં ભાષણ કરે. પરમદાડે હું અહીંયા કહેતો ઝાલોર, ઝાલોરમાં આ જ ભાષણ ચાલે એમને, તમારે ઉમેદવારનું મોઢું નથી જોવાનું, તમારે તો પેલા રાજાનું મોઢું. અલ્યા ઉમેદવાર તમે એવા શું કરવા આલો છો જેના મોઢા ના જોઈ શકીએ? તમે એવા શું કામ, તમને એવા 26 જણા નથી મળતા કે તમે સમાજમાં એનું મોઢું લઈને નીકળી શકો? તમે સમાજની અંદર એવા 26 મોઢા નથી ગોતી શકતા, મત માંગવા નીકળો છો. ત્યારે એક બાજુ આપણી પાસે પોતાની કહી શકાય, અડધી રાતે બારણું ખખડાવી શકાય, તકલીફ હોય તો જેના ઘેર જઈ શકાય, એવી આપણા વચ્ચેની, આપણા જેવી, આપણી પોતાની એવી બનાસની બેન ગેનીબેન હોય ત્યારે આપણા માટે તો રાજીપાનો સમય છે, પરિવર્તનનો સમય છે. અને આપ સૌને હું આહવાન કરું છું કે આવનાર સમયમાં ગેનીબેનને એવી રીતે તમે અહીંથી જીતાડો, અહીંથી મતપેટી નીકળે ને ત્યારે તમને પોતાને પણ જ્યારે વિજયનો વરઘોડો નીકળે વિજય માટે તમે સરઘસ કાઢો ત્યારે તમે તમારા કોલર, તમારી પાઘડી, એની આબરૂ રહી જાય એવું તમને પોતાને પણ થાય, એવું ગૌરવ થાય. અને એ તમે વિજય સરઘસમાં ગુલાલ ઉડાડતા હોય ને ત્યારે એમ કહી શકો કે મારા ગામની મતપેટીમાંથી 1000ની લીડ નીકળી હતી. એવી આશા અને અપેક્ષા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, ધન્યવાદ લાલજીભાઈ દેસાઈ સાહેબને ધન્યવાદ. હવે.